મારું નામ નરોત્તમભાઈ ગંગાણી જલરામ સોસાયટી વિશ્વકર્મ મંદિર અમરોલી આજે ચોવીસમો પ્રાણપતિ મહોત્સવ છે અમારા મંદિરની સ્થાપનાને આજે ચોવીસ વર્ષ પૂરા થયા અને લગભગ આ સતત ચૌદમો મહાપ્રસાદ ભંડારો ચાલી રહ્યો છે ને આવતા વર્ષે પણ આ જ રીતે ભંડારાનું આયોજન સમાજ તરફથી મળી રહે છે કેટલા વિશ્વકર્મા જયંતિ છે અને શું આયોજનો રાખ્યા આજે વિશ્વકર્મા જન્મજયંતિ અમારે ત્યાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ એ લગભગ બે હજાર એકમાં થઈ પણ બે હજાર એકમાં અમે પ્રાણ પ્રતિષ્ઠા કરવાના હતા એ આરસામાં ધરતીકંપ આવી ગયો એટલે પ્રથમ ભંડારો અમે કેન્સલ કરીને ભંડારામાં જે કંઈ દાણરૂપે મળેલું હતું એ અમે બધું સૌરાષ્ટ્રમાં ધરતીકંપમાં વિતરણ કરી દીધું ત્યારબાદ આપણે ભંડારો શરૂ કર્યો હતો આમાં ગઈકાલે મહાદેવ પ્રાણ કપિલેશ્વર મહાદેવ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા હતી ત્યારે સવારે છ કલાકે શૃંગાર દર્શન ત્યાર પછ દર્શન બપોરે સમૂહ આરતી અને સાંજે શિવધૂનનું આયોજન હતું અને આજે સાધુ સમાજ અખાડાના પ્રમુખ શ્રી સીતારામદાસ બાપુ આવી આશીર્વાદ પણ આપી ગયા છે આજે મહાપ્રસાદ વિતરણ છે અને દરેક સમાજને પ્રસાદ લેવા ભાવભીનું આમંત્રણ અમે આપેલું છે બસ આજ છે સમાજ આવી રીતના એકત્ર થઈ અને દર વખતે અમને સહકાર આપતા રહીએ અને મહાપ્રસાદ વિતરણ અવરિત ચાલુ રહે અપેક્ષા છે પ્રશાંત પટેલ એબી ન્યૂઝ બારડોલી